ખોડામલી ગામે 4 ખેતરોમાં વીજ કેબલોની ચોરી સામે આવી છે. આજે 4 જાન્યુઆરીના રોજ સવારે 11 કલાકની માહિતી મુજબ સતલાસણાના ખોડામલી ગામે ગત રાત્રિએ ચોરોએ હાથફેરો કરીને ખેતરોમાં વીજ વાયરોની ચોરી કરી લીધા છે. સવારે ખેડૂતોને જાણ થતાં સમગ્ર ઘટના સામે આવી છે. 4 જેટલા ખેતરોમાં ઓરડી કૂવામાંથી કેબલોની ચોરી સામે આવી છે. સતલાસણા પંથકમાં ચોરો બેફામ બનેલા છે, ત્યારે ફરી ચોરીની ઘટના સામે આવતા ફફડાટ પણ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો તેમજ સામાન્ય નાગરિકો પોતાના જાનમાલનું રક્ષણ કરવા માટે મજબૂર પણ બન્યા છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.